બોરિયામાં સ્લેબની પડે એક રહસ્ય કઈ છે ભાઈ.
ઘણા વર્ષો પહેલા દીવાલ હતી.
જો તમે કબૂતર જો ઉડા બધા. હાલો ફેમિલી યાર, કેમ છે મિત્રો? ખૂબ મજા આવે છે, મજામાં જ રહેવાની યાર. તો સ્વાગત છે બધાના આજે ફરી એકવાર નવો ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. તો આજે આપણે એક અલગ ટાઈપનો વીડિયો રહેવાનો છે, જો કે કબૂતરનો વીડિયો તો આજે કંઈ છે નહીં આપણે. તો આજે આપણે ખાસ કરીને એક ટ્રાવેલ ટાઈપનો વીડિયો છે. તો આજે હું ખાસ કરીને આવેલો છું બારગામ, એટલે અહીંથી આપણે થોડુંક નજીકમાં એક ધામ છે, એક પવિત્ર ધામ જો કે Gopnath છે, ત્યાં આપણે જવાનું છે. તો થોડું ઘણું અહીંથી દૂર છે, 6-7 કિલોમીટર જેવું. તો ત્યાં આપણે જાવું અને ત્યાં આપણે જઈને Mahadev ના દર્શન કરશું. બાકી હારા હારા સીન અમુક હશે એ તમને ના જઈને બતાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. બાકી ચેનલ પર ન હોય તો યાર સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો આપણે ના જઈને મળી ધીમે ધીમે રસ્તામાં પણ સારું સારું અમુક સીન હશે એ તમને બતાવીશ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. આપણી સાથે આપણા મિત્ર પણ છે મનીષભાઈ, જો કે પહેલાં પણ તમે ક્યારેક ચેનલમાં જોયા છે. તો હાલો એની સાથે આપણે જવાનું છે, તો ધીમે ધીમે નીકળી જવે. આપણી પાસે થોડુંક સવારી છે એટલે વાંધો નથી, ધીમે ધીમે નીકળી જાય. તો મિત્રો આપણે ધીમે ધીમે નીકળી જશે અને રસ્તામાં અમુક તમને સારા સારા સીન હશે બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો ખાસ કરીને યાર. મિત્રો ફાઇનલી આપણે છે આમ કહેવાય કે આપણે Gopnath પહોંચી ગયા છીએ. અંદર ગેટમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે અને અંદર જઈ. પબ્લિક તો જો કે આજમાં કાંઈ છે નહીં, કારણ કે આજ કાંઈ શ્રાવણ મહિનામાં હોય, પણ શ્રાવણ મહિનો હજી કાંઈ શરૂ થયો નહીં, એટલે થોડીક વાર છે પછી આ પબ્લિક થાય એમ છે, પછી પબ્લિક થાય. હમણાં તો કાંઈ છે નહીં. એટલે આવી રીતનું છે કે જોવાનું.
મિત્રો, આપણે મંદિરે જઈએ અંદર Mahadev ના દર્શન કરવા માટે. તો આવી રીતનું છે પબ્લિક તો જો કે મેં કીધું એ પ્રમાણે કોઈ છે નહીં આજે, આવી રીતનો માહોલ છે આજમાં તો. જો, અને અંદર આપણે એન્ટ્રી લઈ તો મિત્રો, આપણે દર્શન બર્શન કરીને નીકળી જઈએ અને આરતીનો ટાઈમ થયો છે એટલે આપણે આ બાજુ નીકળી જઈશું, ઓલી બાજુ જઈએ હવે. મિત્રો, અત્યારે અહીંયા છે કબૂતર ખૂબ જ પ્રમાણમાં, તમને બતાવી દઉં કેટલા બધા છે. અહીંયા દાણા ને એવું નાખતા હોય છે એટલે ચરવા માટે આવી જાય છે અહીંયા. તો અત્યારે તો ઉપર બેઠા છે અંદર. બાકી દરિયો અત્યારે આપણે જોઈએ તો ખાલી છે બિલકુલ. જો કેટલા સુધી ઠેઠ દૂર સુધી ખાલી ખાલી છે એમનો. આ બાજુનો માહોલ જુઓ તમે, નીચે આ બધો દુકાન વિસ્તાર છે. જો મિત્રો, આપણે અહીંયા અંદર આપણે આવી જશે દરિયાની અંદર. જો કે આમાં અંદર તો પાણી ભરેલું હોય છે, અત્યારે ખાલી છે એટલે દૂર સુધી તમને પાણી નહીં દેખાતું હોય. આમ છે દૂર પણ, જો કદાચ સાંજના ટાઈમે ભરાતું છે, અત્યારે તો ખાલી છે. જો કે તો અમુક દુકાનો છે, તો આમાં અંદર મેળો હોય ત્યારે અંદર ભરેલું હોય, ભીડ ને એવું બધું ખૂબ હોય આમાં. અત્યારે તો આવી રીતનું છે જો બધું. તો આપણે આમ થોડાક સુધી જઈએ પછી પાછા બેસી, જો કે થોડોક માહોલનો એન્જોય લઈ. જો તમે કબૂતર જો ઉડા છે બધા, કેટલા કબૂતર છે જો. હાલો મિત્રો, ઓલી બાજુ જઈએ આપણે થોડાક. અત્યારે આપણને મનીષભાઈ છે એ આપણે એક નાની અમથી કંઈક તમને વાત જણાવવા માગે છે, તો હું કઈ કહેવા માગે છે એ તમે સાંભળી લો અહીંયા સ્વયં મુખથી.
તો મોટા ભાઈ, આ વિડીયોમાં લોકોનો ખૂબ ખૂબ સારો સપોર્ટ રહે તો આપણે બે ભાઈ નીકળવાના છીએ કેદારનાથ બાઇકથી.
હા, હા, એવું કરવું છે હા,
તો મિત્રો, આ વિડીયોને શેર કરો અને આ વિડીયોમાં એટલો સપોર્ટ કરો કે આ વીડિયો સારો હાલે, જેથી અમે બે ભાઈ નીકળીએ કેદારનાથ બાઇક લઈને.
હા,
તો આ બસ તમારા વાની હાથ છે, સપોર્ટ કરશો એટલે અમે નીકળી જઈશું કેદારનાથ.
સપોર્ટ કરો.
ભાઈનું એવું કેવું છે, આપણે જોઈએ આગળ શું થાય છે એમ. તો ભાઈની ઘણી ઈચ્છા છે, તો આપણે પણ હદાયનું એક કેદારનાથનું તો એક સપનું હોય છે બધાનું, એટલે ભવિષ્યમાં એવું ક્યારેક બનશે, તમે કંઈક સપોર્ટ બપોર્ટ કરશો ને એવા સંજોગો આપણે સમય સંજોગો આવશે તો આપણે જાવ, ભાઈએ કીધું પ્રમાણે. તો અત્યારે તો જો આપણે અહીંયા Gopnath આવેલા છીએ, બાકી તમને દરિયાની શેર કરાવી હમણાં ઓલી બાજુ કદાચ જાય તો થોડેક ઊંડે સુધી. મિત્રો, આ બધું તમને થોડુંક જોવા જેવું સીન છે એ બતાવી દો. પથ્થરો જો તમે કેટલા બધા છે. તો આવડા તો કેમ લાગે, નાખેલા છે કે પછી નાખેલા છે?
નાખેલા દરિયો આગળ હોય એની માટે.
ઠીક, અચ્છા. આ ધોવાય નહીં એટલા માટે આ પથ્થર નાખેલા છે જો કાંઠા ઉપર, નકર પાણીના જે મોજા આવે એના કારણે બધું ધોવાઈ જાય, એટલે આ પથ્થર નાખે એટલે ધોવાણ ન થાય પછી. એવું હોય.
એક રહસ્યની વાત કહું,
એક રહસ્ય કઈ છે ભાઈ, શું રહસ્ય?
અહીંયા ઘણા વર્ષો પહેલા દિવાલ હતી.
હા,
એ દિવાલ ચોમાસામાં ભાદરવીના મેળામાં પડી ગઈ હતી.
હા,
દિવાલ પડી એટલે કેટલા લોકો મૃત્યુ પામ્યા હતા.
અચ્છા,
પછીના પાના નાખેલા છે.
એવી રીતની કહાની છે આની પાછળની દિવાલની, મને જો કે ખબર નથી, ભાઈ જણાવી છે આજ આ દિવાલનું પાછળનું રહસ્ય એવી રીતનું છે કંઈક. અને બાજુમાં જો બગીચો છે, એને આપણે જવાની ટ્રાય કરી કેવી રીતનો માહોલ છે આમ જોઈ ના જઈને. મિત્રો, જો આમાં તમે પથ્થર જોવો, તમે આવી રીતના પથ્થર છે કેવડા, જો મારા પગની સાથે કમ્પેર કરો તમે, આવી રીતના મોટા મોટા પથ્થરો છે આવડા મૂકેલા, કેવી રીતના મૂક્યા છે એમ તમે એકવાર વિચાર કરો. જો આમાં લાગત છે આવી રીતના કેવડા કેવડા પથ્થર છે આવડા. તો આપણે અત્યારે ઉપર જાય છે, આપણે જો ફ્રેન્ડ છે એ તો ઉપર વહી ગયા, તો આપણે ધીરે ધીરે ઉપર ચડીએ. આમાં પથ્થરો આમાં છે ને જો કે હંધાઈ મોટા મોટા ને એવા જ છે. તો આપણે અહીંથી થોડુંક લોકેશન ચેન્જ કરી ઓલી બાજુ તક જઈ, થોડુંક સારું સીન છે ઓલી બાજુ એમ કહે છે ભાઈ મનીષભાઈ, તો એની સાથે જઈએ આપણે. તો આવી રીતનું સીન છે અહીંથી જોવો તમે એકવાર. તો હવે આપણે થોડું ઘણું ચેન્જીસ કરી ઓલી બાજુ જઈ. ચાલો વીડિયો બના રહેજો, એન્ડ સુધી બના રહેજો. ફાઇનલી આપણે બીજા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. તો અહીંયા થોડો ઘણો આપણે બોટનો ને એવો થોડો ઘણો કાટમાળ છે, તમને બતાવી દઉં. સ્ટેરિંગ જો કે આપણે ક્યાં જો આ બોટ કરવાનું કામકાજ કરે છે આ મનીષભાઈ એવું લાગે મને. તો આવી રીતનું કંઈક છે સ્ટેરિંગ, જુઓ આ ઘૂમે છે, હવે શું થતું એનાથી કોને ખબર હોય. કંઈક નીચે આમ જો કંઈક છે, હરિયો છે એ નીચે નીચે આવે છે, જુઓ કંઈક ગજબનો જુગાડ છે અહીંયા. અને આ બાજુ પણ એક પીડા છે, બે ત્રણ હજી તો લગભગ છે. જો મિત્રો, ફિલહાલ અહીંયા ત્રણ જે છે એ બોટું પડી છે, ઓલી બાજુ લગભગ ચાર છે, એક વધારે છે હજી ઓલી બાજુ. થોડુંક તમને બતાવી દઉં જુઓ. બાકી તમને એન્જિન ને એવું બતાવી દઉં થોડું ઘણું. એમસીલનું અહીંયા થોડુંક સાંધેલું લાગે, એક તિરાડ પડી ગઈ કોને ખબર. તો એન્જિન છે આવી રીતના કંઈક મોટરો આવે છે, આ જે ડાયનામો આવે છે એ ટાઈપનું છે, ડાયનામો છે મને લાગે. અને આવી રીતનું કંઈક એન્જિન છે જો. અને બોડિયામાં પણ ઓલી સાવી ગોઠવેલી છે, જો તમને બતાવી દઉં બોડિયામાં.
સ્લેબની ગળે જો ગજબનો જુગાર છે ભાઈ. તો ટ્રેક્ટરનું ઓઇલ મને લાગે છે આમ હાલે છે, જો ડબલું પડ્યું છે અહીંયા. બાકી સામાન જો તમે આવી રીતનું અંદર છે અંદર. અને આ જોઈએ તો આ તો હું પેટી છે પાનાની. હવે આ શું હોય કંઈ ખબર નહીં હવે. આવી રીતનો છે જો માહોલ. તો મિત્રો, તમને કીધું પ્રમાણે ત્રણ ચાર અહીંયા હોડકા પીડા છે. બોટું મને તો કાંઈ હરખું નામ નથી આવડતું, કદાચ તમને ભૂલ થતી હોય તો એડજસ્ટમેન્ટ કેટલો છે. અહીંયા થોડીક પંખડી છે, આપણે ઘુમાવવાની કોશિશ કરીએ. આવડિયા ઘૂમે છે કે નહીં એમ તો ઘૂમે તો છે, જો સ્લો નથી આવતી પણ થોડીક છે ભારે. આમાં પણ જોઈએ આપણે ઓલી બાજુ જઈને જરાક નજર નાખીએ અંદર શું છે એમ, આપણને જાણકારી મળે આમ ઇન્ટરેસ્ટિંગ હોય તો થોડુંક. તો આ તો હંધું પીડ્યું છે, હંધું ફેલ થઈ ગયેલું છે એવું લાગે છે, કંઈ છે નહીં ઝાઝુ આમાં. ફર્સ્ટ એડનું કંઈક કંઈ છે, કંઈક દવાખાના ટાઈપનું નથી ને આવડું આ ફર્સ્ટ એડ જો ઓલા પણ સામે લખ્યું છે, લખ્યું છે ને એવું કંઈક હોય, કંઈ નક્કી ન કહેવાય ભાઈ આમાં. તો બાકી જો આ કાટમાલ તમે તો કાંઈ ખાસ અહીંયા બહુ લાગતું નથી. તો ઓલી બાજુ પણ એક હજી પડ્યું છે કદાચ હોડકું નાનું બોટ છે કે નાની આપણે કહી શકીએ. તો એ બાજુ આપણે કંઈ જતા નથી, તો ફટાફટ નીકળીએ આ બાજુથી. થોડુંક આપણે ઓલી બાજુ જઈ કંઈક નવીન આવે તમને બતાવો, વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. જો આવી રીતનું છે આ. હા, જો એવું જોરદાર આમ બધું લાગે છે. મિત્રો, આપણે Gopnath જઈને મહાદેવના દર્શન બર્શન કરીને પાછા ઘર બાજુ નીકળ્યા છીએ. તો હાલો પાછા ઘરે જઈને મળીએ. રસ્તામાં કારણ કે ઓવર એટલે કઈ હરખી તમને અવાજ સંભળાતો નહીં હોય, તો ઘરે જઈને મળીએ પાછા, વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. તો મિત્રો, અત્યારે હવે થોડોક સાંજનો ટાઈમ થયો છે, આપણે વાડી આવેલા હતા, તો હવે અહીંથી પાછા આપણે ઘરે અત્યારે જવાનું છે. અને અત્યારે આપણે વિડીયોને પણ એન્ડિંગ કરી દઈએ. તો મને આશા છે કે વીડિયો તમને પસંદ આવ્યો છે. તો આજના વિડીયોમાં આપણે એટલું રાખશું. બાકી ચેનલ પર આપણે નવા નવા વીડિયો આવતા રહેશે, તો ચેનલ પર નવો સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. તો મળશું નવા વીડિયો સાથે કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી યાર, બાય.